નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓ નો આવાજ. અમદાવાદ હાથીજણ વિ નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વાંચ ગામ રોડ ઉપર આવેલ રમતુજીના કુવા પાસે આવેલ જૂની સ્કૂલ પાછળ દેશી દારૂની રેલમ છે. રમતુજીના કુવા પાસે એક મકાનમાં દેશી દારૂ જાહેરમાં બેસાડીને પીવડાવવામાં આવે છે. મૂળજીભાઈ નામના બુટલેગર દ્વારા વર્ષોથી દેશી દારૂ પોતાના ખેતર અને ઘરમાં બેસાડીને ખુલ્લેઆમ પીવડાવવામાં આવે છે. આ બાબતે સ્થાનિક પોલીસને ખબર હોવા છતાં પણ કેમ કરી રહ્યા છે? આ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની અંદર ઘણા બધા દેશી દારૂના ધંધા કરે છે અને દારૂ પણ પોતે જ બનાવે છે તેવા ઘણા લોકો છે. ટૂંક જ સમયમાં આ બાબતે ઉપલા અધિકારી પગલાં લેશે કે નહીં તેની વિગતો જોતા રહો. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.